નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ઓડિશા અને આસામની 2 દિવસીય મુલાકાતે જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં Commonwealth Legal Education Association, Commonwealth Attorney અને સોલિસિટર જનરલની પરિષદનું ઉદ્ઘાટન કરશે. ભારતે ગઈકાલે પેરિસમાં એફિલ ટાવર ખાતે ઔપચારિક રીતે Unified Payments Interface UPI launch કર્યું. ભારત માલદીવ વચ્ચે ઉચ્ચ સ્તરીય સમૂહની બીજી બેઠક ગઈકાલે નવી દિલ્હીમાં યોજાઈ. વર્ષ 2023-24ની ખરીફ ઋતુમાં 1,30,000 કરોડ રૂપિયાથી વધુના લઘુત્તમ ટેકાના ભાવ સાથે 600 લાખ મેટ્રિક ટનથી વધુ ડાંગરની ખરીદી કરવામાં આવી. અને આઈસીસી અંડર 19 પુરુષ વિશ્વકપ ક્રિકેટમાં ભારતે દક્ષિણ આફ્રિકાના બ્લોમફોન્ટેનમાં નેપાળને 132 રને હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સમાચાર વિસ્તારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ઓડિશા અને આસામની 2 દિવસીય મુલાકાતે જશે. તેઓ આજે ઓડિશાના સંબલપુરમાં 68,000 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ માળખાકીય પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી જગદીશપુર હલ્દિયાના ધામરા અંગુલ પાઇપલાઇન સેક્શન અને બોકારો ધામરા પાઇપલાઇન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટ પ્રધાનમંત્રી ઉર્જા ગંગા હેઠળ 2,450 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જે ઓડિશાને નેશનલ ગ્રીડ સાથે જોડવામાં મદદ કરશે. પ્રધાનમંત્રી 27,000 કરોડ રૂપિયાથી વધુના Neyveli Lignite Corporation Talabira thermal power પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી આવતીકાલે આસામના ગુવાહાટીમાં 11,000 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી 3,400 કરોડથી વધુના ખર્ચના રોડ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી દક્ષિણ એશિયા પેટા પ્રાદેશિક આર્થિક સહકાર કોરિડોર માટે રોડ કનેક્ટિવિટીમાં સુધારો થશે. શ્રી મોદી ડોલાબારીથી જમુગુરી અને વિશ્વનાથ ચરિયાલીથી ગોહપુર સુધીના બે ફોર લેન રોડ પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં Commonwealth Legal Education Association, Commonwealth Attorney અને સોલિસિટર જનરલની પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પરિષદની વિષયવસ્તુ ન્યાય વિતરણમાં સરહદ પારના પડકારો છે. આ પરિષદમાં કાયદા અને ન્યાયના મહત્વના મુદ્દાઓ જેમ કે ન્યાયિક સંક્રમણ અને કાર્યકારીની જવાબદારી તથા આધુનિક સમયના કાયદાકીય શિક્ષણની પુનઃવિચારણા પર ચર્ચા કરાશે. એશિયા, પ્રશાંત, આફ્રિકા અને કેરેબિયન સમૂહમાં ફેલાયેલા કોમનવેલ્થ રાષ્ટ્રોના એટર્ની જનરલ અને સોલિસિટર્સ અને વિવિધ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિમંડળો આ કોન્ફરન્સમાં ભાગ લેશે. આ પરિષદ અંતર્ગત એક વિશિષ્ટ ગોળમેજી પરિષદનો પણ સમાવેશ થાય છે, જેનો ઉદ્દેશ કાયદાનું શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય ન્યાય વિતરણમાં પડકારોનો સામનો કરવા માટે એક વ્યાપક રૂપરેખા વિકસાવવાનો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારત વર્ષ 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે અને તેને હાંસલ કરવા માટે ગતિશીલતા ક્ષેત્ર નિર્ણાયક ભૂમિકા ભજવવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રીએ નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2024ને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. શ્રી મોદીએ ઓટોમોટિવ ઉદ્યોગને ધ્યેય હાંસલ કરવા માટે ક્ષેત્રમાં રહેલી તકોનો સંપૂર્ણ ઉપયોગ કરવા કહ્યું હતું. તેમણે કહ્યું કે ભારતની અર્થવ્યવસ્થા ઝડપથી વિસ્તરી રહી છે અને ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. તેમણે કહ્યું કે પીએમ ગતિશક્તિ કાર્યક્રમ હેઠળ સંકલિત પરિવહનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2024માં સમગ્ર ગતિશીલતા અને ઓટોમોટિવ મૂલ્ય શૃંખલાઓમાં ભારતની ક્ષમતાઓનું પ્રદર્શન કરવામાં આવશે. આ એક્સપોમાં 50થી વધુ દેશોના 800થી વધુ પ્રદર્શકો સાથે 28થી વધુ વાહન ઉત્પાદકોની ભાગીદારી દર્શાવવામાં આવશે. ચોખાના ભાવમાં વધારાને વલણને ધ્યાનમાં રાખીને સરકારે વેપારીઓ સહિત ચોખાનો સંગ્રહ કરતી સંસ્થાઓને આગામી શુક્રવાર સુધીમાં ઉપલબ્ધ જથ્થો જાહેર કરવાનો આદેશ જારી કર્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું હતું કે આ જથ્થાને તૂટેલા ચોખા, બાસમતી અને બિન બાસમતી અને અન્ય જાતોમાં વર્ગીકૃત કરાશે. શ્રી ચોપરાએ જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ એવી સંસ્થાઓને સ્પષ્ટ સંકેત મોકલવાનો છે કે જેઓ ચોખાનો સંગ્રહ કરી રહી છે. તેમણે જાહેરાત કરી કે સરકાર 29 રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે નાફેડ સહિતની સંસ્થાઓના માધ્યમથી વેચાણ શરૂ કરશે. ખુલ્લા બજારમાં ઘઉંની ઉપલબ્ધતા વધારવા અને ઘઉંના ભાવને અંકુશમાં રાખવા માટે સરકારની પહેલો વિશે વાત કરતા શ્રી ચોપરાએ કહ્યું કે સરકારે સાપ્તાહિક હરાજીમાં ઘઉંના જથ્થાને વધારીને 5 લાખ મેટ્રિક ટન કરવાનો નિર્ણય લીધો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતે ગઈકાલે પેરિસમાં એફિલ ટાવર ખાતે ઔપચારિક રીતે Unified Payments Interface UPI launch કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ અંગે ખુશી વ્યક્ત કરી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે યુપીઆઈને વૈશ્વિક સ્તરે લઈ જવાની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું છે. તેમણે કહ્યું કે ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહિત કરવા અને મજબૂત સંબંધોને ઉત્તેજન આપવાનું આ એક અદ્ભુત ઉદાહરણ છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે જુલાઈમાં ફ્રાન્સની તેમની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુપીઆઈ પેમેન્ટ ચૂકવણીનો ઉપયોગ કરવા માટે ભારત અને ફ્રાન્સ વચ્ચે સમજૂતી કરારની જાહેરાત કરી હતી. ભારત માલદીવ ઉચ્ચસ્તરીય સમૂહની બીજી બેઠક ગઈકાલે નવી દિલ્હીમાં યોજાઈ હતી. બેઠક દરમિયાન બંને પક્ષોએ ચાલી રહેલા વિકાસ સહકાર પરિયોજનાઓના અમલીકરણને ઝડપી બનાવવા સહિત ભાગીદારીને આગળ વધારવા સહિત દ્વિપક્ષીય સહકાર સંબંધિત વ્યાપક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે બંને પક્ષો ભારતીય ઉડ્ડયન મંચના સતત સંચાલનને સક્ષમ કરવા પરસ્પર વ્યવહારુ ઉકેલ માટે સંમત થયા હતા.
જર્મનીમાં સ્થાનિક જાહેર પરિવહન કામદારોએ જાહેર પરિવહન કર્મચારીઓ માટે વધુ સારી કાર્યકારી પરિસ્થિતિઓની સ્થિતિમાં સુધારા માટે 24 કલાકની હડતાળ શરૂ કરી છે. લેબર યુનિયન વર્ડી દ્વારા બોલાવવામાં આવેલી હડતાળને કારણે રાજ્યોમાં બસો અને ટ્રામને રદ કરવામાં આવી છે. હડતાળને કારણે 2 લાખ પ્રવાસીઓને અસર થઈ છે અને લગભગ 1000થી વધુ ઉડાનો રદ કરાઈ છે. 2023-24ની ખરીફ ઋતુમાં 1,30,000 કરોડ રૂપિયાથી વધુના લઘુત્તમ ટેકાના ભાવ સાથે 600 લાખ મેટ્રિક ટનથી વધુ ડાંગરની ખરીદી કરવામાં આવી છે, જેનાથી 75 લાખ ખેડૂતોને લાભ મળ્યો છે. ગયા વર્ષે ઓક્ટોબરમાં ખરીદી શરૂ થઈ હતી. 600 લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદીના વર્તમાન સ્તર સાથે કેન્દ્રીય કલ્યાણકારી યોજનાઓ હેઠળ આશરે 400 મેટ્રિક ટન વાર્ષિક જરૂરિયાત સામે 525 મેટ્રિક ટન કરતાં વધુ ચોખા ધરાવે છે. ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયે કહ્યું કે સરકાર માર્ચમાં શરૂ થનારી આગામી રવિ સિઝન દરમિયાન ઘઉંની ખરીદી વધારવાની પણ તૈયારી કરી રહી છે. 22મા કાયદા પંચે ફોજદારી માનહાનિ કાયદા અંગેનો તેનો અહેવાલ સરકારને સુપરત કર્યો છે. પંચે દેશમાં ફોજદારી કાયદા હેઠળ તેને જાળવી રાખવાની ભલામણ કરી છે. કાયદા અને ન્યાય મંત્રાલયે કહ્યું કે પ્રતિષ્ઠાનો અધિકાર ભારતીય બંધારણની કલમ 21 હેઠળ જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારમાં સમાવિષ્ટ છે અને તેને બદનક્ષીભર્યા ભાષણ અને નિંદા સામે રક્ષણ આપવાની જરૂર છે. ઉલ્લેખનીય છે કે કાયદા અને ન્યાય મંત્રાલયે પંચને માનહાનિ કાયદા સાથે સંબંધિત વિવિધ મુદ્દાઓ પર તેની ભલામણો આપવા જણાવ્યું હતું. કાયદા પંચે માનહાનિના કાયદાના ઇતિહાસ, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા અને દેશભરની અદાલતો દ્વારા તેના પર આપવામાં આવેલા વિવિધ ચુકાદાઓના વ્યાપક અભ્યાસ બાદ પોતાનો અહેવાલ આપ્યો છે. એક ખાનગી વિધેયક બંધારણ સુધારા વિધેયક 2022 ગઈકાલે રાજ્યસભામાંથી પરત ખેંચી લેવામાં આવ્યું હતું. આ વિધેયકમાં સીપીઆઈએમ પક્ષના સભ્ય વી શિવદાસને રાજ્યપાલોની નિમણૂકની વર્તમાન પ્રણાલીમાં ફેરફારની માંગણી કરી હતી. વિધેયક પરની ચર્ચાનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી અજયકુમાર ભટ્ટે કહ્યું કે લોકશાહી વ્યવસ્થામાં રાજ્યપાલ માટે અભિન્ન ભૂમિકા ભજવે છે. શ્રી ભટ્ટે કહ્યું કે આ વિધેયકમાં પ્રસ્તાવિત સુધારા દેશના સંઘીય માળખાની વિરુદ્ધ છે. મધ્યપ્રદેશમાં રામસર આર્દ્રભૂમિ સંમેલનના મહાસચિવ ડોક્ટર માસુંદા મુંબાએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં જળ સંરક્ષણ અને જૈવવિવિધતાના રક્ષણ માટે ચાલી રહેલ કાર્ય પ્રશંસનીય અને પ્રેરણાદાયી છે. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ નિમિત્તે ગઈકાલે ઇન્દોરના રામસર ક્ષેત્ર સિરપુર ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ડોક્ટર માસુંદાએ આ મુજબ જણાવ્યું હતું. આઈસીસી અંડર 19 પુરુષ વિશ્વકપ ક્રિકેટમાં ભારતે દક્ષિણ આફ્રિકાના બ્લોમફોન્ટેનમાં નેપાળને 132 રને હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. વિજય માટે 298 રનના લક્ષ્યાંકનો પીછો કરતા નેપાળે ગઈકાલે 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને માત્ર 165 રન બનાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ઓડિશા અને આસામની 2 દિવસીય મુલાકાતે જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં Commonwealth Legal Education Association Commonwealth Attorney અને સોલિસિટર જનરલની પરિષદનું ઉદ્ઘાટન કરશે. ભારતે ગઈકાલે પેરિસમાં એફિલ ટાવર ખાતે ઔપચારિક રીતે Unified Payment Interface UPI launch કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.